Top solution ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 6 પાઠ 9 ગુજરાતી palash નામનો મોહ છૂટયો ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ શોધી અને ચોરસ ખાનામાં લખો. 1, પોતાનું નામ સાંભળીને કોણ હંમેશા મનમાં મૂંઝાતું હતું? જવાબ થશે બી, ભીખુ પાપક. 2, ભગવાન બુદ્ધના કહ્યા પ્રમાણે નામ કરતાં શાનો મહિમા વધારે છે? તો ડી, કામનો. 3, પોતાનું નામ શોધતા ભીખુ પાપકનું ચાલે તો તે શું કરી નાખે? એ, નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. 4, કયું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડે છે? સી, જીવક. 5, લોકોના મત મુજબ નામ એ શું છે? બી, નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. 6, ભગવાન બુદ્ધના કહ્યા મુજબ કયું નામ હોવા છતાં વ્યક્તિ નિરક્ષર હોય છે? એ, વિદ્યાપતિ. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યામાં આવશે મૂંઝવણ, બીજી ખાલી જગ્યામાં મહિમા, ત્રીજીમાં ગુણ, ચોથીમાં રૂપાળું, પાંચમાં પરિચય, છમાં મિથ્યા અને સાતમાં તરંગ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1, ભીખુ પાપક કેમ મોટે ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા? તો ભીખુ પાપકને પોતાનું નામ પાપક ગમતું ન હોવાથી મોટે ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા. 2, પાપક ભીખુ ભગવાન બુદ્ધ પાસે કેમ ગયો? તો પાપક ભિક્ષુને થયું કે નામ બદલ્યા વિના તેનું દુઃખ જશે નહીં, તેથી તે નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે ગયો. 3, પાપક કેમ રાજી રાજી થઈ ગયો? તો ભગવાન બુદ્ધે તેને નામ અને ગુણ બંને હોય એવું નામ આપવાનું કહ્યું, તેથી તે રાજી રાજી થઈ ગયો. 4, પાપક કેવા નામની શોધમાં હતો? પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. 5, રથપાલ નામની વ્યક્તિ શું કરતી હતી? રથપાલ નામની વ્યક્તિ પગમાં પગરખા વિના ટાટિયા ઘસતી ચાલતી હતી. 6, ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી? તો ધનપાલ નામના વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ નહોતી. તે પેટ ભરવા માટે ઘેર ઘેર જઈને ભીખ માગતી હતી. 7, જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય.
8. પાપક ફરી ફરીને થાક્યો છતાં તેની કઈ ઈચ્છા પૂરી ન થઈ? તો પાપક ફરી ફરીને થાક્યો છતાં તેને કોઈ નામ એવું ન મળ્યું કે જે એને ગુણનો મેર બતાવતું હોય. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. 1. પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તો પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો હતો કે પાપક કેવું ખરાબ નામ છે. પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે. મારું નામ પાપક, આ તે કંઈ નામ છે? 2. ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું? તો ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે જાણી જોઈને તેને પાપક નામથી બોલાવનારાઓની સંખ્યા વધી ગઈ. કોઈ જ કામ ન હોય તો પણ બધા તેને પાપક પાપક કરીને બોલાવવા લાગ્યા. હાલતા ચાલતા સૌ પાપકને ટકોર કરતા જાય. 3. પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ તેમને શી વિનંતી કરી? તો પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી, ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે. 4. પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાને શું કહ્યું? તો પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ એવું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેનું નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું, તું એ જોતો રહેજે. 5. પાપકને કઈ વાતની લગની લાગી કેમ? ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમણે ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગની લાગી. 6. નામ ગેલા ભિક્ષુ પાપકને નામની કેવી લહે લાગી ગઈ? તો નામ ગેલા ભિક્ષુ પાપકને નામની એવી લહે લાગી ગઈ કે કોઈ માણસ ચંપા નામ બોલે તો તેને ચંપાની સુગંધ પણ આવે, કોઈનું ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. ભિક્ષુ પાપક ખાઈ પીને નામની પાછળ પડી ગયો. 7. જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય?
8. જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી ખૂબ મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો અને તેને કઈ રીતે બોલાવવો વગેરે એ મુશ્કેલી પડે. 9. પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યમાં લખો. મિત્રો, અહીંયા મોટા પ્રશ્નો છે, જોઈને લખી લેજો. બધા પ્રશ્નો વાંચશું તો થોડો વિડીયો લાંબો થઈ જાય છે, માટે જોઈ લેશો. પ્રશ્ન 7. ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના ઉત્તર અને ઉત્તરના પ્રશ્નો બનાવીને લખો. અહીંયા પ્રશ્ન અને ઉત્તર આપેલા છે, જોઈએ. પ્રશ્નમાં છે કે આ ફકરાના લેખક કોણ છે? તો ગીજુભાઈ. અહીંયા ઉત્તરમાં નદીની રેતી આપેલી છે, તો પ્રશ્ન બનશે, નદીના નીતર્યા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? 3. નદીની રેતી કેવી રીતે પાણી સાથે તણાય છે? તો સરસ રીતે. નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? તો મોટા પથરાના. પ્રશ્ન 8. ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવો. 1. લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. 2. ગુપ્ત યુગમાં રસાયણશાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. હડપ્પીય પ્રજાની કારીગરી એમના રમકડામાં દેખાય છે. યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. 5. ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્ત્વ આપવામાં આવે છે. પ્રશ્ન 9. પાઠને આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો. 1. ફોગટ તો નકામું. 2. સંઘ તો યાત્રાળુઓનો સમુદાય. 3. સિદ્ધિ તો ફળપ્રાપ્તિ. 4. પ્રથા તો રીત. 5. હાંડલું તો પહોળા મોંનું એક વાસણ. પ્રશ્ન 10. શબ્દો શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. 1. ભગવાન બુદ્ધ અને ગુણ, તો વાક્ય બનશે ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. 2. ભિક્ષુ સંઘ અને ધનપાલ, તો વાક્ય બનશે ભિક્ષુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું.
3. અશોક, આનંદ અને ચંદન. તો અશોક, આનંદ અને ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. 4. ધ્વનિ, માણસ, ખરેખર. વાક્ય: આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. 5. માલ મિલકત અને મૂંઝવણ. વાક્ય: સતપાલ શેઠના ચારેય દીકરા નાલાયક હોવાથી તેમને પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. આ ફકરાના મદદથી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. જોઈએ કે ભેંસ, એક ભેંસ તો જૂથને કહેવાય ખાડું, હરણ હોય તો જૂથ હોય તો ટોળું, પક્ષી હોય તો ઝુંડ અને લાકડું હોય તો ભારો અને ઘાસ હોય તો પૂરો કહેવાય. પ્રશ્ન 12, વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ અને ગણી શકાય એવી વસ્તુ ફરતે ગોળ કરવાનું છે. તો આપણે ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ અને ગણી શકાય એવી વસ્તુ ફરતે ગોળની નિશાની કરેલ છે, જોઈ લેશો. પ્રશ્ન 13, નીચેના શબ્દોના વિશેષણો કોઠામાંથી શોધીને એની ફરતે સર્કલ કરશું. તો સૌપ્રથમ સોનું છે તો થશે સોનેરી, વાદળ તો વાદળિયું, રંગ તો રંગીન, રમત તો રમતિયાળ, મન તો માનસિક, ચમક તો ચમકીલું. બાજુમાં જોઈશું પ્રશ્ન નંબર 14, નીચેના શબ્દો પરથી બનતી ભાવવાચક સંજ્ઞાઓ કોઠામાંથી શોધીને લખો અને સર્કલ કરો. તો ડાહ્યું, તો ડાહ્યા માટે સંજ્ઞા થશે ડાપણ. કારું, તો કારા માટે સંજ્ઞા થશે કારાશ. સુંદર માટે તો સુંદરતા, હસવું માટે હાસ્ય, રણકવું માટે રણકાર, ઝબકવું માટે ઝબકાર અને મહેકવું માટે મહેક. પ્રશ્ન 15, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. મિત્રો, જોડણી સુધારીને લખેલી છે, આપ જોઈ લેશો. પ્રશ્ન 16, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે. મૌન, એનો સમાનાર્થી શબ્દ થશે મૂક, ચૂપ. 2, પગરખા તો ખાસડા અને જૂતા. 3, હિંમત તો શક્તિ અને બળ. 4, મિથ્યા તો નકામું અને ફોગટ. 5, આભાસ તો ભ્રમ અને ખોટો દેખાવ. 6, પ્રથા તો રિવાજ અને રીત. 7, તરંગ તો લહેર અને મોજું. 17, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. 1, ખોટું તો ખરું, પાપ તો પુણ્ય, ગુણ તો અવગુણ, સુમેર તો કુમેર, રાજીપો તો નારાજગી, રૂપારું તો કદરૂપું, યોગ્ય તો અયોગ્ય, જ્ઞાન તો અજ્ઞાન. પ્રશ્ન 18, નીચેના અનેકાર્થી શબ્દોના અર્થ આપો. એટલે કે સાંભળે તો યાદ કરે અને સાંભળે એટલે અળ હોય તો થશે શ્રવણ કરે. સંગ તો ટોળું અને સંધ તો સાંધો. ત્રીજું સારું એટલે અનુસ્વારવાળું સારું હોય તો સરસ અને અનુસ્વાર વગરનું સારું હશે તો આવશે માટે.
19. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. હાથ પરની રોકડ રકમ, એને કહેવાય સિલક. 2. જટ ન ઉકેલી શકે એવો પ્રશ્ન, તો કોયડો. 3. બૌદ્ધ સાધુ, તો ભિક્ષુ. 20. નીચે આપેલી કહેવતનો અર્થ લખો. કાળા અક્ષર કુહાડે મારવા, એનો મતલબ થશે નિરક્ષર હોવું. પ્રશ્ન 21. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પ્રથમ, લહે લાગવી એટલે લગ્ની લાગવી. વાક્ય બનશે, નિશાંત ભણવામાં ખૂબ ધ્યાન આપે છે કારણ કે એને પ્રથમ નંબર મેળવવાની લહે લાગી છે. મિત્રો, અહીં વાક્યો તમારી રીતે તમે અન્ય વાક્ય પણ બનાવી શકો છો. 2. આંખ ઉઘડવી એટલે ભાન થવું, બરાબર જણાવવું અથવા સમજવું. વાક્ય, અભિમાનના તોળમાં રાકેશે કાકાનું કહ્યું માન્યું નહીં, પણ જ્યારે એને ઠોકર વાગી ત્યારે તેની આંખ ઉઘડી. 3. ભીખના હાંડલા ફરવા એટલે અત્યંત નિર્ધન હોવું. વાક્ય, એનું નામ દલપાલ હતું પણ એને ઘેર ભીખના હાંડલા ફરતા હતા. 4. ફૂટી બદામ પણ ન હોવી એટલે કશું પણ ન હોવું. વાક્ય, પત્નીએ કહ્યું, ઘરમાં ફૂટી બદામ પણ નથી, છોકરા અન્ન માગે છે, શું આપું? 5. પેટનું પૂરું કરવું એટલે પેટ ભરવું. વાક્ય, ભીખ માગીને પેટનું પૂરું કરતા લોકોને પણ શ્રમ વિના મળી રહે છે. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલાં શબ્દ આવશે મજા, મન, મફત, માણસ, માત્ર, મૂંઝવણ અને મોહ. વિદ્યાર્થી મિત્રો, પ્રવૃત્તિ પણ આપણે આપેલી છે, અહીંયા જોઈ લેશો. આ હતું આપણું ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેશો અને લાઈક પણ કરી લેશો. મળશું નવા વિડીયોમાં. આભાર.